અમદાવાદ શહેરના SGહાઇવે પર નવલી નવરાત્રીના ગરબાની ધૂમધામથી શરૂઆત થઈ ગઈ છે. તો અવનવા કલાકારોના સમૂહ સાથે ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટનો આનંદ માણવા ઉમટી પડ્યા છે. ત્યારે ગઈકાલ રાત્રે શરૂ થયેલા આ ગરબા ઉત્સવમાં પ્રખ્યાત ગાયકો અને નૃત્ય કલાકારોએ ઉત્સાહ વધાર્યો હતો. તો આગામી દિવસોમાં પણ અનેક જાણીતા કલાકારો શહેરમાં ગરબાની રમઝટ બોલાવશે, જે ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્યારે આ ઉત્સવમાં સલામતીનો પૂરેપૂરો ખ્યાલ રાખવામાં આવ્યો છે. તો આયોજકોએ એમ્બ્યુલન્સ, ફાયર સેફ્ટીના સાધનો અને પોલીસની સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. તો સમગ્ર વિસ્તારમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. તો ખેલૈયાઓની સલામતીને તેઓ પ્રાથમિકતા આપી રહ્યા છે અને દરેક ખૂણે ખૂણે સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે એમ આયોજક રાજેશ શાહે જણાવ્યું હતું. SGહાઇવેનો આ ગરબા ઉત્સવ શહેરના સૌથી મોટા આયોજનોમાંનો એક છે, જેમાં હજારો લોકો ભાગ લે છે. તો રંગબેરંગી પોશાકો, લોકપ્રિય ગરબા ગીતો અને ઉત્સાહથી ભરેલું વાતાવરણ અમદાવાદની નવરાત્રીને યાદગાર બનાવે છે. સ્થાનિક અને બહાર ગામથી આવતા ખેલૈયાઓ આ આયોજનની પ્રશંસા કરી છે.
હું રોનક મકવાણા, મંત્રા ઇવેન્ટ્સનો ફાઉન્ડર. મંત્રા ઇવેન્ટ્સ દ્વારા સૈયર 2025નું આયોજન કરવાયેલું, જેમનો આજે પાંચમો દિવસ છે અને પબ્લિકનો ખૂબ સારો રિસ્પોન્સ છે.
આ પાસની પ્રાઇસ હાલની તારીખમાં કેટલી રાખેલી છે?
પાસની પ્રાઇસ આપણે પબ્લિકને અફોર્ડેબલ એવી રીતની રાખેલી છે. આજે 499 રાખવામાં આવેલી હતી.
કયા કયા કલાકાર આવ્યા છે અને કયા કયા કલાકાર બાકી છે?
અત્યાર સુધીમાં પૂજા કલ્યાણી, ઉસ્માન મીર, નરેન્દ્ર રાવ, સીતાબેન રબારી, પ્રીતિબેન પટેલ જેવા સિંગરો હાજરી આપેલ છે તથા આજે આપણા અનિતાબેન રાણાએ હાજરી આપેલ છે તથા આવનારા દિવસોમાં અઘોરી મ્યુઝિક, પિયુષભાઈ ગઢવી, સીતાબેન રબારી ફરીથી તથા શિવમભાઈ બારોટ આપણા ત્યાં હાજરી આપવાના છે. પબ્લિકનો ઉત્સાહ ખૂબ સારો જોવા મળે છે. રોજ અમારે ટિકિટ વિન્ડો ક્લોઝ કરી દેવી પડે છે.
હેલો અમદાવાદ, હું છું GUJARATI ફોક સિંગર અનિતા રાણા અને આજની નવરાત્રિ 2025, તો ખરેખર 2025ની નવરાત્રિમાં ખેલૈયાઓમાં અને અમારા બધા જ આર્ટિસ્ટમાં એટલો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે જેમ જેમ વર્ષો જાય છે એમ એમ કલાકાર અને ખેલૈયા એમાં બહુ જ ઉત્સાહ વધતો જાય છે અને બહુ જ મજા આવે છે. જ્યારે આપણે ગરબાની જગ્યાએ પહોંચીએ છીએ ત્યારે ખેલૈયાઓની એટલી બધી ભીડ હોય છે અને ગરબા ચાલુ હોય ત્યારે બધા જ ખેલૈયા બહુ મન મૂકીને નાચતા હોય છે અને ખરેખર બહુ સરસ મજાનું આયોજન હોય છે, જેથી ખેલૈયાઓને તકલીફ પણ નથી પડતી અને અમને પણ બહુ જ મજા આવે છે. જય જય અંબે.
રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.